નમસ્કાર ગુજરાત, ફટાફટ સમાચારમાં આપ સર્વે સાથીઓનું સ્વાગત છે. આજના દિવસભરના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ એ પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી નાખજો. પ્રથમ સમાચાર જોઈએ તો દ્વારકાના કલ્યાણપુરમાં છેલ્લા 24 કલાકમાં 10 ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. હરિપુર, ભાટિયા, ટંકારિયા, કેનેડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત. તો આ બાજુ ભારે વરસાદને પગલે ખેતરોમાં જળમગ્ન બન્યા છે. સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને પગલે પાનેલી ગામથી હરિપર ગામનો જોડતો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. રસ્તા પર ધમધમતા પ્રવાહના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ભારે વરસાદથી સામાન્ય જનજીવન પ્રભાવિત બન્યું છે. ત્યારબાદ દેશની વાત કરીએ તો આગામી 24 કલાક દરમિયાન ઉત્તર પૂર્વ ભારત, ગંગાના પશ્ચિમ બંગાળ, ઓડિશા, કર્ણાટક અને કેરળના ભાગોમાં વીજળી અને ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ વરસાદની સંભાવના કરવામાં આવી છે. તો આ બાજુ જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વ મધ્યપ્રદેશ, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, તેલંગાણા, મહારાષ્ટ્ર, તમિલનાડુ, લક્ષદ્વીપ અને આંદામાન અને નિકોબાર ટાપુઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં ખરીફ પાક માટે કોસ્મેટિક અને પોટાશ ખાતર ઉપર કુલ 24,420 કરોડની સબસિડી અંગે નિર્ણય લેવામાં આવ્યો છે. જે સમયે સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. અને આ અંગે કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે વધુ માહિતી આપી હતી, જેમાં તેમણે પરિષદમાં જણાવ્યું કે આગામી ખરીફ પાક માટે નાઇટ્રોજન ઉપર પ્રતિ કિલોગ્રામ 3.47, ફોસ્ફેટ ઉપર પ્રતિ કિલોગ્રામ 3.28, પોટાશ ઉપર પ્રતિ કિલોગ્રામ 3.38 કિલો અને સલ્ફર ઉપર સબસિડી આપવામાં આવી છે, જે 1.89 રૂપિયા પ્રતિ કિલોગ્રામ થાય છે. તો આગળ પોરબંદરથી સમાચાર આવી રહ્યા છે, જેમાં ખબર છે કે આપણને અત્યારે પોરબંદરમાં 30 ઇંચથી વધુ વરસાદ 2 દિવસમાં વરસી ચૂક્યો છે. અને આ વચ્ચે પોરબંદરમાં જામનગરથી મુખ્ય ઇજનેર તેમજ અમરેલીથી કાર્યાલક ઇજનેરને પોરબંદર ડેપ્યુટ કરીને ઉપરાંત સૌરાષ્ટ્ર જિલ્લાના દરેક જિલ્લામાંથી 20 ટીમ અને સ્થાનિક 250 ટીમોએ જિલ્લામાં જ્યોતિ ગ્રામના 16 ફીડર, અર્બનમાં 11 અને એગ્રીકલ્ચરના 12 ફીડર એમ કુલ 49 અસરગ્રસ્ત ફીડરને સર્વે કરી એમ 2 દિવસમાં કુલ 42 ગામોમાં પોરબંદર સહિત 238 અસરગ્રસ્ત પોલ ઊભા કરી દીધા છે. અને આ પુનઃ કાર્યરત કરીને 5 બળી ગયેલા ટ્રાન્સફોર્મર પણ અત્યારે રિપેર કરી દીધા છે. આનાથી ખૂબ જ અત્યારે વીજળી ક્ષેત્રે કાર્યક્રમ સારું થયું છે પોરબંદરમાં.
તો અત્યારે કચ્છ સૌરાષ્ટ્રમાં છેલ્લા 4 દિવસથી ધોધમાર રીતે મેઘરાજા વરસી રહ્યા છે અને હજુ પણ મેઘરાજા ખમૈયા કરવાના મૂડમાં નથી અને હજુ પણ આગામી 72 કલાકમાં સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અનેક જિલ્લામાં મુસળધાર વરસાદ વરસી શકે છે. જ્યારે રાજ્યમાં હજુ પણ 9 જિલ્લામાં અત્યારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને જ્યારે 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું તો 5 જિલ્લામાં પણ અત્યારે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે હજુ 24 કલાક માટે રાજ્ય માટે ખૂબ ભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતમાં લોકોના ઇઝ ઓફ લિવિંગમાં વધારો કરવા પટેલે છે તે સારા રસ્તાઓની સુવિધા આપવા માટે કુલ 100 કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો નિર્ણય કર્યો છે. જેમાં શહેરોમાં રસ્તાઓને ચોમાસા દરમિયાન થતું નુકસાન નિવારવા રસ્તાઓના રિસરફેસિંગ તથા રિપેરિંગ કામ માટે રકમ છે તે સ્વર્ણિમ જ્યોતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી ફાળવવામાં આવશે અને આ માટે મુખ્યમંત્રી શહેરી સડક યોજના હેઠળ 157 નગરપાલિકાઓને અત્યારે ગ્રાન્ટ મળવાપાત્ર રહેશે. તો સમાચાર આવી રહ્યા છે કે તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ અત્યારે ખેડૂતો માટે સારો નિર્ણય કર્યો છે, જેમાં તેમણે કહ્યું કે 11 લાખ ખેડૂતોને લાભ આપવા માટે બેંકને અમે 6098 કરોડ રૂપિયા આપ્યા છે અને કૃષિ લોન માફી યોજના હેઠળ અમે 3 તબક્કામાં આ પૂર્ણ કરશું. જેમાં તેમણે કહ્યું કે બીજા તબક્કામાં 1.5 લાખ રૂપિયા સુધીની લોન માફ છે તે જુલાઈના અંત સુધીમાં થઈ જશે અને ત્રીજા તબક્કામાં 2 લાખ રૂપિયા સુધીની લોન માફ ઓગસ્ટમાં માફ કરવામાં આવશે. અને આ અંગે કાર્યક્રમને સંબોધતા મુખ્યમંત્રીએ વધુમાં કહ્યું કે 31,000 કરોડ રૂપિયાની લોન માફી યોજના હેઠળ અમે આ 3 તબક્કામાં લાગુ કરશું અને દરેક ખેડૂતોની લોન માફ કરી દઈશું તેલંગાણા રાજ્યમાં. તો સાબરકાંઠાના ખેડૂતોને અત્યારે રડવાનો વારો આવ્યો. વાત કરીએ તો સાબરકાંઠાના ઈડરના બડોલી કાનપુર વિસ્તારમાં 15 જેટલા ખેડૂતોએ પાયોનીર કંપનીનું મકાઈનું વાવેતર કર્યું હતું અને તેમણે પાયોનીર 350 2 નંબરની મકાઈનું બિયારણ ખરીદ્યું હતું અને તેની વાવણી મેના છેલ્લા અઠવાડિયામાં થઈ હતી અને 75 દિવસના સમયગાળા બાદ ખેડૂતોએ જ્યારે પાકમાંથી ઉત્પાદન લીધું ત્યારે મકાઈની વાવણીમાં મકાઈના ડોડા તો બેસ્યા હતા, પણ ડોડામાં મકાઈનો દાણો ન આવ્યો હતો. તેથી અત્યારે ખેડૂતોને નુકસાન થઈ ગયું છે અને રડવાનો વારો આવ્યો છે. તો ગુજરાત પોલીસની ખાસ ડ્રાઈવ વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી છે તે 31 જુલાઈ સુધી ખાસ ડ્રાઈવ શરૂ રાખવામાં આવી છે. આનાથી છે તે પીડિત લોકોને અત્યારે સારો ફાયદો થયો. વાત કરીએ તો ઉચ્ચ પોલીસ અધિકારીઓને અત્યારે કડક કાર્યવાહી શરૂ કરી છે, જેમાં વ્યાજખોરો સામે ચાલી રહેલી આ સ્પેશિયલ ડ્રાઈવમાં રાજ્યમાં અત્યાર સુધીમાં 134 એફઆઈઆર નોંધાઈ છે અને 226 આરોપીઓ સામે અત્યારે ગુનો દાખલ થયો. જ્યારે સુરતમાં 58 વ્યાજખોરો સામે અત્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો અને 94 લોકોની કુલ ધરપકડ થઈ છે અને પીડિત લોકોને 1 કરોડથી વધુની મૂડી પણ અત્યારે પરત કરવામાં આવી છે.
તો જામનગરવાસીઓ માટે ખૂબ જ આનંદના સમાચાર આવ્યા છે. જામનગરની જીવાદોરી સમાન રણજીત સાગર ડેમ અત્યારે ઓવરફ્લો થયો છે. વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને અત્યારે એલર્ટ કરી દેવામાં આવ્યા અને આ ઉપરાંત નદીમાં પટમાં અવર જવર ન કરવા સૂચના પણ આપવામાં આવી છે. જ્યારે રણજીત સાગર ડેમ કે જેની ઊંડાઈ અત્યારે 27.5 ફૂટની છે અને એટલું પાણી અત્યારે ડેમમાં ભરાઈ ચૂક્યું છે અને ડેમ ઉપરથી પાણી જઈ રહ્યું છે. તો સાઉદી અરેબિયાએ એક મોટો નિર્ણય લીધો છે, જેની અસર અત્યારે ભારતીયોને થશે. વાત કરીએ તો સાઉદી અરેબિયાએ ખાનગી ક્ષેત્રની એન્જિનિયરિંગ નોકરીમાં ત્યાંના નાગરિકો માટે 50% અનામતની જાહેરાત કરી અને આવતા રવિવારથી લાગુ થઈ જશે આ નિયમ. જ્યારે સ્થાનિક લોકોને રોજગારમાં પ્રાથમિકતા આપવા માટે આ નિર્ણય કરવામાં આવ્યો અને દર વર્ષે મોટી સંખ્યામાં ભારતીયો સાઉદી અરેબિયાના નોકરી માટે જાય છે. આ નિર્ણયથી તેમની મુશ્કેલીમાં અત્યારે વધારો થશે. તો કેદારનાથ હાઈવે ઉપર વૃક્ષો અને કાટમાળ ધરાશાયી, હાઈવેની બંને બાજુ સ્થાનિક લોકો માટે ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. જોકે હવામાન વિભાગે ઉત્તરાખંડના અનેક વિસ્તારોમાં આગામી 24 કલાકમાં ભારે વરસાદનું એલર્ટ પણ જાહેર કર્યું છે, જેના કારણે ત્યાં વાહનોની અવરજવર ઉપર અત્યારે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે અને પ્રશાસને ઉત્તરાખંડ આવતા પ્રવાસીઓને નદીઓ અને નાળાઓ પાસે ન જવાની પણ અત્યારે સૂચના આપીને ચેતવણી આપી દીધી છે. માટે તમે પણ અત્યારે કેદારનાથ જવાનું હોય તો અત્યારે જવાનું બંધ રાખો અને થોડા મહિના પછી જવાનું ચાલુ રાખો, કારણ કે અત્યારે ત્યાં ભવ્ય એટલે ભારે અને વરસાદ પડી રહ્યો છે, જેથી આવી દરેક ઘટનાઓનો તમે લોકોને ભોગ બનતા હોય છે અને મૃત્યુ પામતા હોય છે. તો બજેટ સત્ર પહેલાં અત્યારે પીએમ મોદીએ છે તે દેશની જનતાને સંબોધન કર્યું હતું. તમે પણ આ સંબોધન ખાસ સાંભળો.
सांसदों तक की सीमा तक नहीं है, 140 करोड़ देशवासियों की एक विराट सीमा करके लिए है। बहुत से सांसद ऐसे थे जिनको अपने क्षेत्र की बात करने का अवसर नहीं मिला। कुछ दलों की नकारात्मक राजनीति ने देश के संसद के महत्वपूर्ण समय को विफलताओं को ढांकने के लिए दुरुपयोग किया। नमस्ते साथियों, आज सावन का पहला सोमवार है। इस पवित्र दिवस पर एक महत्वपूर्ण सत्र का प्रारंभ हो रहा है और सावन के इस पहले सोमवार को मैं देशवासियों को बहुत बहुत शुभकामनाएं देता हूं।
आज संसद का monsoon सत्र का भी आरंभ हो रहा है। देश बहुत बारीकी से देख रहा है कि संसद का यह सत्र सकारात्मक हो, सृजनात्मक हो और देशवासियों के सपनों को सिद्ध करने के लिए एक मजबूत नींव रखने वाला हो। साथियों, भारत के लोकतंत्र की जो गौरव यात्रा है, उसमें ये एक महत्वपूर्ण पड़ाव के रूप में मैं देख रहा हूं। व्यक्तिगत रूप से मुझे भी, हमारे सभी साथियों को भी ये अत्यंत गर्व का विषय है कि करीब 60 साल के बाद कोई सरकार तीसरी बार वापस आए और।